નમસ્કાર મિત્રો, gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. Mahuva market yard આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા પાંચસો ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર પાંચસો ને ઓગણસિત્તેર વાહ માલ વાહ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા પાંચસો નેવાસી બોલો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું સત્તાણું રૂપિયા પાંચસો સત્તાણું ત્રણ વાર પ્રદીપ.
માલ એટલે એમ છે એક્સ્ટ્રા પ્રીમિયમ. પાંચસો સત્તાણું ઘણા
પાંચસો ને સત્તાણું રૂપિયા, પાંચસો ને
હાલો આગળ લે. ત્રણસો રૂપિયા
હાલો ભાઈ, એકવીસ થેલી હો મેરે હાલો.
સત્તાણું,
સુપર છે યાર.
ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો પચાસ પચાસ ચારસો એકાવન એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એક સાઠ રૂપિયા ચારસો સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ ત્રણ વાર મનહર.
ચારસો ને બાસઠ,
હાલો આગળ. પાંચસો બોલું ભાઈ કોઈને પાંચસો પાંચસો રૂપિયા એક એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ બોલવું ભાઈ પાંચસો પચીસ
હા હા, એ માલ તો હવે યાર. હાલો ભાઈ, હાલો, સારું છે.
પાંચસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો એકતાલીસ એકતાલીસ પાંચસો ને એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ બોલો એકસઠ ત્રણ વાર પ્યાજ.
હાલો ભાઈ,
હાલો આગળ લે.
પાંચસો એકસઠ પ્યાજ ભાઈ. આ એક છ છે ભાઈ, છે ભાઈ.
પાંચસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે મિત્રો, પાંચસો એકસઠ.
ત્રણસો પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચો એંસી એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે પાંચ દસ બાર પંદર પંદર અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ એકવીસ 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 રૂપિયા બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ આડત્રીસ ઓગણ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણ વાર પ્યાજ.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલો ભાઈ, સારું છે. માલ એમ છે
ચાલો આ કેટલી?
ચારસો છપ્પન મીડિયમ માલ
છપ્પન ભાઈ.
ચારસો છપ્પન આને મૂકી દો.
ગુલટી,
એસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને પાંચસો ત્રણ વાર કેવો છે આને પાંચસો બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો
પાંચસો રૂપિયા,
એ સુપર માલ છે.
પચીસ બોલો પચીસ ત્રણ વાર કાશી. હાલો
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પચીસ મીડિયમ ક્વોલિટી, પાંચસો ને પચીસ,
પાંચસો પચીસ ભાઈ, પાંચસો પચીસ છપ્પન ઠેલા ગાજી,
પાંચસો ને પચીસ.
પાંચસો પચીસ
પચાસ રૂપિયા પચાસ બોલું બાવન બાવન એકોતેર પાંચસો પાંચસો એક અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર બોલવું ભાઈ કોઈને પાંચસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર શેમાં લેવું?
હાચા હાચા સાહેબ, હાચા. પાંચસો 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 ને એક અગિયાર. એ ખરખું છે. વરુણ વરુણ વરુણ
વરુણ.
પાંચસો ને અગિયાર રૂપિયા.
એકવીસ એકવીસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન બોલવું ભાઈ કોઈને પાંચસો એકાવન પાંચસો ને હે પાંચસો ને એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એ ત્રેપન ત્રેપન રૂપિયા પાંચસો ચોપન ચોપન એકસઠ એકસઠ પાંચસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ બાસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા પાંચસો અડસઠ ત્રણ વાર પ્યાજ
ઉપર હો ભાઈ. એકાવન. એ ઘરકો માલ. આ છે એકસો ને ચાર થેલી. હાલો ત્રેપન. સુપર માલ હો. પાંચસો અડસઠ રૂપિયા.
પાંચસો ને પાંચસો ને અડસઠ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને અડસઠ.
એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન બોલો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ
એક હરખો.
ગાજી.
ત્રણ વાર ગાજી.
પાંચસો એકસઠ ગાજી. હાલો ભાઈ, હાલ છે.
પાંચસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે.
હાલો ભાઈ, આ લેવું કોઈને?
પાંચસો ને એકસઠ રૂપિયા.
સંજયભાઈ, ઠેલે કેટલી હતી?
પાંચસો એકસઠ.
એક ક્યાં કલાક બપોર પછી લાવ્યા?
ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોતેર ચારસો ને બોતેર રૂપિયા બોતેર બોલો બોતેર બોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર
નવ્વાણું નવ્વાણું પછી એકસો ને એક લખજો. હાલો ભાઈ, સારું છે. તોતેર. સારું છે. હાલો ભાઈ.
પંચોતેર,
બોતેર રૂપિયા ચારસો બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી રૂપિયા
સત્યોતેર, ઓગણએંસી.
હાલો ભાઈ, સારું છે.
ચારસો ઓગણએંશી
મારે મુહૂર્ત કરવાનું છે ચૌહાણ. ચારસો ને ઓગણીસ, ચારસો ને ઓગણએંસી રૂપિયાનો ભાવ.
સિત્તેર.
સિત્તેર બોતેર ચારસો ને
બોતેર.
લીમડા કેટલી છે?
બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર ચારસો ને તોતેર રૂપિયા તોતેર
એકસો સિત્તેર.
જલ્દી આપો, જલ્દી આપો.
બોલો ત્રણ વાર ગાજી.
લાવો હાલો. એ ભાઈ સાહેબ,
ચારસો ને તોતેર રૂપિયાનો ભાવ.
મહેમાન નીકળ્યા.
ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર ચારસો સિત્તેર બોલો એકોતેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી બાસી રૂપિયા ચારસો બાસી બોલવું ભાઈ કોઈને ત્યાસી હા ચોરા પચાસ છ્યાસી નેવું બાણું પાંચસો બે પાંચ દસ બાર બાર રૂપિયા પાંચસો બાર બોલવું બાર ત્રણ વાર કિસાન.
હલો ભાઈ, સારું માલ છે. તો રેડી. બોતેર. ચારસો ચોરાશી કરો. સારું છે.
હાલો ચારસો સિત્તેર
પાંચસો ને બાર રૂપિયા. પાંચસો ને બાર રૂપિયાનો.
અગિયાર અગિયાર રૂપિયા પાંચસો બાર બાર પાંચસો ને બાર બોલવું ભાઈ કોઈને તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ ત્રણ વાર પ્રદીપ.
તેર કરો.
હાલો આગળ લે.
પાંચસો
રૂપિયા એક બે અઢી વાર ચારસો સિત્તેર બોલવો સિત્તેર
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એકોતેર બોતેર બોતેર રૂપિયા ચોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું ચારસો ને પંચાણું છન્નું નવ્વાણું નવ્વાણું રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા પાંચસો તેર ત્રણ વાર એમ બી.
પાંચસો ને તેર રૂપિયાનો ભાવ છે મિત્રો. પાંચસો ને તેર, પાંચસો ને તેર.